આગામી સમયમાં વિવિધ ધર્મના જે તહેવારો આવી રહ્યા છે, ચેટીચાંદ, રમજાન ઈદ, રામનવમી, આ તહેવારોને ધ્યાને રાખી શહેરના જે મુખ્ય વિસ્તારો છે ત્યાં A division, B division police સ્ટેશનના પીઆઈશ્રી તેમજ police સ્ટાફ, ગર્વની ટીમ, આ ઉપરાંત બીએસએફના પ્લાટૂન સાથે ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવેલું છે. અત્યારે લોકસભાના ચૂંટણીને ધ્યાને લઈ આદર્શ આચારસંહિતા અમલમાં છે. સાથે સાથે આ તમામ ધર્મના તહેવારો ખૂબ શાંતિપૂર્ણ માહોલમાં ભાઈચારા સાથે ઉજવણી થાય તે અંતર્ગત શહેરના સુખના ચોક, માંડવી ચોક, દિવાન ચોક, આઝાદ ચોક અને એમજી રોડથી લઈ કાળવા સુધીના જે મુખ્ય વિસ્તારો છે ત્યાં ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવેલું છે. સાથે સાથે જુનાગઢ જિલ્લા police દ્વારા આ તહેવારોમાં કોમી વૈમનસ્ય ફેલાય તેવી કોઈ પોસ્ટ સોશિયલ મીડિયામાં વાયરલ ના થાય તે માટે police સ્ટેશન લેવલે સોશિયલ મીડિયા સેલ, એસઓજીની ટીમ, આ ઉપરાંત નેત્રમ દ્વારા પણ જો કોઈ એવા કોમી વૈમનસ્ય ફેલાવવા માટેના પ્રયત્નો કરવામાં આવશે તો સીસીટીવી સર્વેલન્સના આધારે તેમના વિરુદ્ધ છે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.